વાલીથી રામ જીતો તો ડરતો તો, વાલીથી રામ જીતો તો ડરતો તો, વાલીથી રામ જીતો તો ડરતો તો.
રાજકોટ લોકસભા સાંસદ અને ભાજપના દિગ્ગજ નેતા પરષોત્તમ રૂપાલા ફરી વિવાદમાં આવ્યા છે. પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈ આપેલું નિવેદન હજુ થાળે નથી પડ્યું ત્યાં ભગવાન રામ વિશે નિવેદન આપી ફરી ચર્ચાને જન્મ આપ્યો છે. મોરબી ખાતે જિલ્લા કક્ષાના શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પરષોત્તમ રૂપાલાએ હાજરી આપી શિક્ષકો પર ભાષણ આપ્યું હતું. આમ તો બધું બરોબર ચાલી રહ્યું હતું, પરંતુ પરષોત્તમ રૂપાલા ધીરે ધીરે કરતા રામાયણ તરફ જાય છે. વાલી શબ્દની ઉત્પત્તિને લઈને વાત કરે છે અને ભાંગરો વાટે છે. સાંભળો પરષોત્તમ રૂપાલાએ પોતાના સમગ્ર ભાષણમાં શું કહ્યું.
વળી જાય ત્યાં શું કરે છે એ ન પૂછતા, એમ સુરત છે એટલે એને બધા તીર્થી દે એવું આ પીટીસીનું થયેલું. અને એમાંય પાછા બે પીટીસીમાં હોય તો તો પત્યું એમ કે જોવા પણ જ નહીં, એવો એક કાલખંડ આવ્યો. હવે પીટીસીની કોલેજો સાહેબ એટલી બધી થઈ ગઈ. આ બધું પણ અમે જોયું, ઇન્ફ્રાસ્ટ્રક્ચર થયું, શિક્ષકો મળી ગયા, બધું ગુણોત્સવ કર્યો, પ્રવેશોત્સવ કર્યો અને બધું અમે ફિટ કરી રહ્યા. તો હવે જે વાવડ આવે છે બાળકો નથી. આ બધી બાબતો સાંપ્રત સમયની આપણા શિક્ષણ જગતની સમસ્યાઓ છે. આપણે સૌએ સાથે મળીને એના માટે મથવું પડશે અને જે બાળકો આપણી પાસે આવે છે એને ખીલવવા માટેનો માહોલ એ આપણે સંસ્થાની અંદર ઊભું કરીએ, શાળાની અંદર ઊભું કરીએ. બાળકને આવવાનો ડંકો ગમે અને જવાનો ડંકો પડે નહીં એવું એના મનમાં ભાવ પેદા થાય એ પ્રકારે આપણે શાળાની અંદર પ્રયાસ કરવો જોઈએ. વાલીઓ પણ અહીંયા ઘણા બધા ઉપસ્થિત છે. આ વાલી શબ્દ સાહેબ એ ગાર્જિયનના ગુજરાતી તરીકે આપણે વાપરીએ છીએ, પણ મારો એમાં થોડોક મતભેદ છે. ગાર્જિયન શબ્દ અંગ્રેજી છે અને આમ આપણે ત્યાં ઘણા બધા અંગ્રેજી શબ્દો, ગુજરાતી શબ્દો એ બધું એકબીજામાં ભેળસેળ થઈ ગયું છે અને ચાલે છે. જેમ મારો કુટુંબ પ્રત્યે પણ કુટુંબનું અંગ્રેજી ફેમિલી છે, એની સાથે પણ મતભેદ છે, કારણ કે ત્યાં ફેમિલી છે જ નહીં, એટલે એનું અંગ્રેજી હોય જ નહીં, એટલે એનું જે ફેમિલી હોય એ આપણું કુટુંબ ન હોય, એવું મારો મત છે. આ બધું ભાષાના તજજ્ઞોના વિષયો છે, હું તો મારો મત આપું છું. એમાં વાલીપણા પડે પણ મારો મત એમાં ભિન્ન છે. વાલી શબ્દ એ આપણો શબ્દ છે, આપણા કલ્ચરમાંથી ઊભો થયેલો શબ્દ છે. રામે વાલીને વિંધ્યો, ભગવત કીધી ભેર, વાળ્યું ભીલડે વેર, કૃષ્ણ ઉપર કાગડા. એ કાલખંડની ઘટના રામા અવતારની કૃષ્ણ અવતારમાં રિપીટ થઈ. આવી બધી વાતો ને આવા વિષયો એ એની સંસ્કૃતિમાં હોય જ નહીં. પણ વાલીનો જ્યારે વધ થયો ત્યારે વાલીએ રામને થોડા અઘરા પ્રશ્નો પૂછ્યા.
કે આ તમારો ભગત છે એ બધી વાના માતર સાચી, એટલે તમે એની મદદ કરો એમાંય મને કાંઈ વાંધો નથી, પણ મેં શું તમારું બગાડ્યું કે તમે મને માર્યો? એનો જવાબ રામને આપવામાં થોડો શ્રમ પણ પડ્યો હતો એવું વાંચતા આપણને લાગે છે. કારણ કે વાલીએ તેને એમ કીધું કે આ બધી તમે માથાકૂટ કરો છો રાવણને પકડવા હાટું ને ગોતવા હાટું ને, એને જ મારું નામ દીધું હોત તો એ સીતાજી નાય મૂકી ગયો હોત, એટલો બીવે છે મારી. વાલીથી રામ બીતો હતો, ડરતો હતો. વાલી રાવણને પકડી આવેલો અને પકડીને બગલમાં રાખેલો, તે 6 મહિના સુધી બગલમાં જ બારો નહોતો કર્યો. આવડો મોટો રાવણ જે કૈલાસને ફૂટબોલના દડાની જેમ ઉછાળતો હતો એ વાલીની બગલમાં 6 મહિના રહેલો. એ અંગદે એને સંભળાવ્યું ને એમાં એનું મોરલ તૂટી ગયું હતું, એટલે પછી ઊભો ન થયો એનો પગ ઊંચો કરવા હાટુ. આ બધી ઘટનાઓ સમજવા જેવી હોય છે. ઈ વાલીએ અંગદના ઘોડિયા ઉપર એને ઊંધો ટીંગાડી રાખ્યો હતો. એટલે વી હાથ ને આવું બધું હતું ને છોકરાને રમવાની મજા આવે ઈ હાટુ વાલીના ઘોડીએ બાંધ્યો હતો. ઈ કે એને આ બધું મારી વાલીને જઈને કીધું હોત તમે તો હું આમ નમ કરી દેતી, એટલી હાટું થઈને તમે આ બધું માથાકૂટ કરો છો. પણ જે થયું તે, પણ એમને અંતિમ ક્ષણો આવી ત્યારે વાલીએ જવો મધ્યવર્તી વિચાર સમજવા જેવો હોય છે કે એમને માર્યો રામે, એની સામે એનો વાંધો છે, એણે રામને આકરા સવાલો પૂછ્યા છે, પણ મૃત્યુ સમયે અંગદને બોલાવીને એનો હાથ રામના હાથમાં સોંપ્યો કે હવે તમે આનું ધ્યાન તમે રાખો. ત્યારથી આ વાલીપણું નક્કી થયું છે. એટલે યોગ્ય જગ્યાએ પોતાના બાળકને સુપ્રત કરવું ઈ વાલી કૃત્ય છે. ઈ વાલી શબ્દ આપણો છે, ગાર્જિયન આપણો નથી. એટલે બાળકોને ક્યાં યોગ્ય હાથમાં આપણે મૂકીએ છીએ કે કેમ, સાંપ્રત સમયની મોટામાં મોટી સમસ્યા છે. સમાજમાં એક એવો મોટો ભ્રમ ફેલાઈ ગયો છે કે ઊંચામાં ઊંચી ફી હોય જ્યાં ત્યાં મૂકો ને છોકરું સારું થાય.
આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માથે છે, તેમાં પણ ક્ષત્રિય સમાજ અંગે આપેલા નિવેદન પર સમાધાન આજ દિવસ સુધી નથી થયું. ચૂંટણીમાં ક્ષત્રિયો ભાજપને નુકસાન કરશે તે ડર હતો અને ત્યાં હવે ફરી નવો વિવાદ સામે આવતા પરષોત્તમ રૂપાલા સામે સવાલો થઈ રહ્યા છે. પરષોત્તમ રૂપાલાને સાંભળનાર લોકો કહી રહ્યા છે કે નેતાજીનો કોઈ આપત્તિજનક ઉદ્દેશ્ય નહોતો, બોલતા બોલતા જીભ લપસી અને રામવાલીથી ડરતા હોવાનું બોલાઈ ગયું છે. પરંતુ આ વિડીયો સોશિયલ મીડિયામાં જબરદસ્ત વાયરલ થઈ રહ્યો છે. જોવું રહ્યું ભાજપ હવે આ બાબત પર કોઈ પ્રતિક્રિયા આપે છે કે નહીં. સંવાદદાતા રાજેશ આંબલિયાનો અહેવાલ, Gujarat Tak, Morbi.